રાખીએ છીએ.
આલુપુરીમાં રેગ્યુલર વેરાયટી રેગ્યુલર આલુપુરી છે અને એક ક્રન્ચી આલુપુરી છે અને લોકોના ટેસ્ટ પ્રમાણે અત્યારે ફ્લેવરવાળી આલુપુરી ચાલુ કરી છે.
હમ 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 અને હવે આ શું બનાવો છો બેન?
ક્રન્ચી આલુપુરી છે.
ક્રન્ચી આલુપુરી.
હા, ક્રન્ચી કડક પૂરી અને સુરતની સ્પેશિયલ સેવ આવશે.
ઓકે ઓકે
ક્રન્ચી અને થોડીક તીખી હોય.
હમ રેગ્યુલર આલુપુરી.
હા સર.
અને આમાં કઈ કઈ ફ્લેવર્સ આપણે એડ કરીએ છીએ?
એમાં છે શેઝવાન છે, તંદૂરી છે, માયોનીઝ છે, પેરી પેરી છે.
ઓકે
આ ફ્રેન્કીનો મસાલો આવે, એનાથી મસાલો વઘારેલો હોય, બટેકાનો મસાલો આવે અને એ મસાલો સુરતથી જ મગાવવામાં આવે છે.
ઓકે લાગે છે મળતો ટેસ્ટ લાગે છે કે
મને પંચાણું ટકા જેવો છે ને સુરતી ટેસ્ટ આવે છે અહીંયા.
સુરતી ટેસ્ટ લાગે?
બાકી મેં અહીંયા રાજકોટમાં સાત જગ્યાએ ખાધી છે, પણ એકેય જગ્યાએ મને સુરત જેવો ટેસ્ટ નથી મળતો.
હા હા. આ પેલી આખી બાઇટમાં મને ગમે એવી વસ્તુ એ મળી કે રાજકોટમાં હું અલગ અલગ જગ્યાની ચટણી ખાઈ ખાઈને બોર થઈ ગયો હતો. ઘણી બધી જગ્યાએ ગ્રીન ચટણી તો આપણે નાનપણથી જે ખાતા હોઈએ, એમાં એક નાનકડી એવી એમ જેને કે ચમકારો આપે એવી ગ્રીન ચટણી છે આ લોકોની, જે થોડી સ્પાઇસીનેસ ઉપર છે. મરચાં અને કોથમીર, મરચાં અને કોથમીરની મરચાં અને કોથમીરની કોરિએન્ડરની ફ્લેવર તો મળી, પણ એ જે સ્પાઇસીનેસ છે, એટલે કદાચ મને મેં એવું અઝ્યુમ કર્યું કે ફુદીનો ઢંકાઈ ગયો હશે, પણ ફુદીનો છે જ નહીં એમાં.
મરચાંની અને કોથમીર. ના સર, ફુદીનો.
ગ્રેટ, મને મજા આવી એટલીસ્ટ એ ચટણીમાં. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને હું આવી ગયો છું અત્યારના ભક્તિનગર સર્કલ પાસે ખાઉગલીમાં. આ ખાઉગલીની અંદર આમ જુઓ તો there are number of options કે જે તમે અહીં આવીને સાંજ પછી સ્ટ્રીટ ફૂડમાં એન્જોય કરી શકો છો. પણ હું આવ્યો છું સ્પેશિયલી આજે સુરતી ઝાયકો માણવા માટે. અહીંની આલુપુરી મને એક બે મિત્રોએ સજેસ્ટ કર્યું હતું. મારામાંથી એક મારા સબસ્ક્રાઈબર પણ હતા કે અહીંયા જાઓ તો બાલાજીની આલુપુરી ટેસ્ટ કરજો સમીરભાઈ, તમને સુરતની યાદ આવી જશે. એટલે સુરતની યાદ તો આમ અહીં જોઈતી જ હતી. લોચો તો ખાધો હતો સુરતનો આપણે કેતનભાઈ પાસે, પણ લોચાથી હટીને સાંજના ભાગે કંઈક ખાવું હોય તો તો એની આલુપુરી ટેસ્ટ કરીએ.
મારું નામ છે વિજયભાઈ ગોહેલ.
હમ ઓકે વિજયભાઈ, રાજકોટમાં આ આલુપુરીની શરૂઆત તમે ક્યારથી કરી અને
બે વર્ષ જેવું થયું છે સર રાજકોટમાં આલુપુરી ચાલુ કરીને. ને
આલુપુરીમાં કઈ કઈ વેરાયટીઝ અત્યારે આપણે રાખીએ છીએ?
આલુપુરીમાં રેગ્યુલર વેરાયટી રેગ્યુલર આલુપુરી છે અને એક ક્રન્ચી આલુપુરી છે અને લોકોના ટેસ્ટ પ્રમાણે અત્યારે ફ્લેવરવાળી આલુપુરી ચાલુ કરી છે.
હમ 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 ઓકે, આલુપુરીનો બેઝિક ટેસ્ટ સૌથી વધારે કઈ વસ્તુનો હોય છે એમાં?
રગડાનો હોય છે મેઇન તો, અને પછી બધાય ફ્લેવરવાળી કરાવતા હોય તો ફ્લેવરનો ટેસ્ટ આવે.
હમ હમ ઓકે, અને આ પૂરી જે છે, જે ખરેખર સુરતી નથી અથવા સુરત ગઈ જઈને ટેસ્ટ નથી કર્યો, એને સમજાવજો પૂરી કઈ વસ્તુની બને છે?
હા સર, પૂરી છે ને એ મેંદાના લોટની બને છે.
કહેવાય છે ખાલી આલુપુરી.
હા, આલુપુરી ના કહેવાય છે નહીં, પણ રગડામાં બટેકાનો ભાગ આવે એટલા માટે આલુપુરી કહેવાય છે.
અચ્છા, એને કારણે. ઓકે, અને આ કોકમની ચટણી?
આ કોકમની ચટણી આવશે સર
ઓકે.
અને હોમમેડ સ્પાઇસી ચટણી આવશે.
હમ હમ આ ફુદીના, મરચાં અને કોથમીર.
હા, એની ગ્રીન ચટણી આવશે, પછી ઓનિયન આવશે
ઓકે ઓકે
અને સુરતની સ્પેશિયલ સેવ આવશે.
ઓકે. કઈ ફ્લેવર ઉપર હોય છે?
ક્રન્ચી અને થોડીક તીખી હોય.
હમ તો આ બની ગઈ છે રેગ્યુલર આલુપૂરી.
હા સર.
અને આમાં કઈ કઈ ફ્લેવર્સ આપણે એડ કરીએ છીએ?
એમાં છે શેઝવાન છે, તંદૂરી છે, માયોનીઝ છે, પેરી પેરી છે.
ઓકે, ચાલીસ રૂપિયાથી શરૂ થાય છે.
હા, રેગ્યુલરના ચાલીસ, ચીઝવાળીના સાઠ.
ઓકે, શું બનાવો છો બેન?
ક્રન્ચી આલુપૂરી છે.
ક્રન્ચી આલુપૂરી.
હા, ક્રન્ચી કડક પૂરી.
ઓકે, અને આ ફિફ્ટી રૂપીસની હોય છે.
હા, રેગ્યુલર છે ફિફ્ટી અને ચીઝવાળીના સિત્તેર.
બરાબર બરોબર, ચીઝ સાથે. તો આ કપલ, તમે કપલ જ શરૂઆત કરી એમ?
હા, કપલ જ સર.
તો તમે સુરત, અચ્છા, અને તમે અડધા સુરતી લાલા થઈ ગયા ટૂંકમાં.
મારા વાઈફ સુરતના છે, હું રાજકોટનો છું. હા સર, એમ કહી શકાય.
રાઈટ.
આમાં સેમ કોકમની ચટણી આવશે.
હમ એટલે બાકીના બધા કોમ્પોનન્ટ સરખા જ હોય છે.
હા સર, ગ્રીન ચટણી આવશે.
હમ આને ખાલી ફ્રાય કરી નાખ્યું હોય એવું છે.
હા, એકદમ ક્રન્ચી કરેલી હોય સર. ઓનિયન આવશે,
ઓકે.
સુરતની સ્પેશિયલ સેવ આવશે.
હમ હમ વાહ, કેવું છે રિસ્પોન્સ, કેવો છે પબ્લિકમાંથી?
હું સ્ટાર્ટઅપ કર્યું ને સર, ત્યાં સ્ટ્રગલ કરવું પડ્યું
હમ હમ ચીઝવાળી છે?
અને પછી હા,
હા, તો ચીઝ કરી નાખજો.
સ્ટાર્ટઅપમાં નોર્મલી સ્ટ્રગલ કરવું પડે.
વિજયભાઈ, હા
અને ફ્રેન્કી બને છે અત્યારે બાલાજી સ્પેશિયલ કરીને.
હા હા.
એમાં બધાય સોસનું કોમ્બિનેશન આવશે.
ઓકે, આ હોમમેડ સોસ છે બધા?
ના, સોસ તો રેડીમેડ આવે સર
જી.
અને બેઝ હોમમેડ છે સર.
અચ્છા,
રેડીમેડ બેઝ યુઝ નથી કરતા.
ફ્રેન્કીમાં વીટ અને મેંદાનું કોમ્બિનેશન હોય છે કે જનરલ વીટ જ હોય?
ના સર, મેંદા નહીં.
મેંદાનું જ હોય છે
હા.
તો જ નોર્મલી રોટલીથી અલગ પડી જાય ને.
હા સર, અને ટેસ્ટ પ્રોપર આવે સર.
પણ લોકો વીટ ફ્લોર ડિમાન્ડ કરતા હશે કે નહીં અહીંયા?
ના ના સર, આ ફ્રેન્કીનો મસાલો આવે, એનાથી મસાલો વઘારેલો હોય, બટેકાનો મસાલો આવે અને એ મસાલો સુરતથી જ મગાવવામાં આવે છે.
અચ્છા, ઓકે. અચ્છા,
હા સર.
જેમાં વઘાર થતો હોય.
હા સર.
કેબેજ હતું ગ્રેટ કરેલું છે.
હા સર, સીતારામ. એકદમ ઝીણું કરેલું હોય.
ઓકે
ઘણાને ટેસ્ટમાં ભાવતું હોય, ન ભાવતું હોય તો ઝીણું હોય તો ખ્યાલ ન પડે, પણ મજા આવે એમ.
ઓકે ઓકે રાઈટ.
ઓનિયન આવશે અને ચીઝ આવશે. ચીઝી એક્સ્ટ્રા થઈ જશે.
આપણા ટાઈમિંગ શું છે અહીંના?
પાંચથી અગિયાર.
પાંચથી અગિયાર.
હા,
અગિયાર વાગે બંધ થઈ જાય માર્કેટ?
અગિયાર સાડા અગિયાર. ના સર, અમારું અગિયાર સાડા અગિયારે પૂરું થઈ ગયું હોય.
ઓકે. માર્કેટમાં કદાચ કોઈ બીજો નાસ્તો કરવા આવે તો કેટલા વાગ્યા સુધી અંદાજે ખુલ્લી હોય છે?
એમ તો એક બે વાગ્યા સુધી લોકો બે હોય છે એમ, ઘણા લોકો.
હોય છે. આ બની ગઈ છે. આ કઈ ફ્રેન્કી છે?
સ્પેશિયલ ફ્રેન્કી છે sir.
Special Frankie. Okay, great. એક સેકન્ડ હો. આમાં બાજુમાં સોસ કે કંઈ નથી
હા, સોસ આવે સર.
ભાઈ? આપણે વિજયભાઈની આલુપુરી પહેલી વખત આ બે વર્ષમાં ટેસ્ટ કરી છે, પણ બે વર્ષમાં જેણે રેગ્યુલર એમના કસ્ટમર તરીકે બંધાણા છે, કારણ કે જે વ્યક્તિ એક કે બે વખતથી રિપીટ વધારે થતા હોય તેનો મતલબ એમ કે એટલું પરસીવ કરી શકાય કે એના ટેસ્ટ ક્યાંક દાઢે વળગી ગયો છે. શું નામ તમારું?
અંકિત.
અંકિતભાઈ, તમે પહેલી વખત ક્યાં ટેસ્ટ કરી હતી?
મેં એટલે અહીંયા અહીંયા મેં દોઢેક વર્ષ થયું.
હમ દોઢેક વર્ષ થયું.
હા,
સુરતમાં પણ તમે ટેસ્ટ કરી હશે?
સુરતમાં તો મેં ઘણી જગ્યાએ, હું મારો મારું સ્ટડી છે ને એ જ સુરત પૂરું કર્યું, એટલે બહુ જગ્યાએ મેં ખાધું.
વાહ, તો એનો મતલબ એમ કે અમારા કરતાં તમે આલુપુરીને વધારે સારી રીતે ડિસ્ક્રાઇબ કરી શકો.
હા, વધારે સારું.
કેવો લાગે છે? મળતો ટેસ્ટ લાગે છે કે
મને પંચાણું ટકા જેવો છે ને સુરતી ટેસ્ટ આવે છે અહીંયા.
સુરતી ટેસ્ટ લાગે?
બાકી મેં અહીંયા રાજકોટમાં સાત જગ્યાએ ખાધી છે, પણ એકેય જગ્યાએ મને સુરત જેવો ટેસ્ટ નથી મળતો અહીંયા.
હા હા, અચ્છા. અહીંની કઈ વસ્તુ જે છે, ઘણી બધી ડિશિસ, એમાં ઓપ્શન્સ ઘણા બધા છે, તમે કઈ વસ્તુ વધારે રિપીટ કરીને ખાધી?
ને વધારે એક ફ્રેન્કી અને આલુપુરી.
ફ્રેન્કી, આલુપુરી, સુરતી,
હા, એ બે વસ્તુ આમ સુપર છે એમ.
બરાબર. તો ભાઈ આમ તો આ રેન્જ બહુ બધી છે. એક સાથે તમને ટાઈમપાસમાં ગયો, આલુપુરીમાં ગયો કે ફ્રેન્કીમાં ગયો, ઓપ્શન્સ ઘણા બધા છે. પણ કોઈ પણ જગ્યાએ તમારો ઓથેન્ટિક ટેસ્ટ લેવો હોય તો સૌથી પહેલાં હંમેશા પહેલી પ્લેટ બેઝિક ટેસ્ટ કરવામાં આવે, અને આ એમની રેગ્યુલર આલુપુરી. હા,
કહેવા માંગે છે. એક મિનિટ.
પેલી આખી બાઇટમાં મને ગમે એવી વસ્તુ એ મળી કે રાજકોટમાં હું અલગ અલગ જગ્યાની ચટણી ખાઈ ખાઈને બોર થઈ ગયો હતો. ઘણી બધી જગ્યાએ ગ્રીન ચટણી તો આપણે નાનપણથી જે ખાતા હોઈએ, એમાં એક નાનકડી એવી એમ જેમ કે ચમકારો આપે એવી ગ્રીન ચટણી છે આ લોકોની, જે થોડી સ્પાઇસીનેસ ઉપર છે. એ ફુદીના, મરચાં અને કોથમીર, મરચાં અને કોથમીરની મરચાં અને કોથમીરની કોરિએન્ડરની ફ્લેવર તો મળી, પણ એ જે સ્પાઇસીનેસ છે, એટલે કદાચ મને મેં એવું અઝ્યુમ કર્યું કે ફુદીનો ઢંકાઈ ગયો હશે, પણ ફુદીનો છે જ નહીં એમાં.
મરચાંની અને કોથમીર. ના સર, ફુદીનો.
ગ્રેટ, મને મજા આવી એટલીસ્ટ એ ચટણીમાં. આલુપુરી જે છે ને, ઘણા લોકો મારી જેમ અઝ્યુમ કરીને ચાલતા હોય કે આલુપુરીની અંદર જે બેઝ છે પૂરીનો એ આલુનો એકચ્યુઅલી નથી હોતો, એ મેદાનો જ હોય, પણ આલુ જે છે એ રગડાની અંદર એડ થયેલું હોય, એટલે એ વસ્તુ જે છે લોકોને મજા આવે. સો પેલી બાઇટમાં તો મજા આવી. સીધી સિમ્પલ વસ્તુ છે જે મેંદાની પૂરી ઉપર રગડો નાખ્યા પછી અહીંયા હજી એક વસ્તુ ઘટે છે જે કદાચ ત્યાં થાય છે, એ લોકો જે ખાઉસાનું સૂપ હોય ને એ પણ ઘણા લોકો એડ કરતા હોય છે. એ અહીંયા કદાચ અહીંયા નથી, પણ હું એવું માનું છું કે એની જરૂર નથી. અહીંયા જે રગડો એડ કર્યો છે એને સેલ્ફ એ જે છે ઇનફ છે. પણ એકંદરે એ ખાલી આ સેવ જ નથી, સેવની સાથે પાપડીની ક્રન્ચીનેસ છે એમાં, એટલે મજા આવે તમને.
હા સર, હા સર.
કોઈ વસ્તુ સાથે માત્ર ને માત્ર પૂરીની સોફ્ટનેસ જે છે એ પેટમાં જશે એવું નથી, થોડી તમને ક્રિસ્પી ફીલ મળી રહેશે. ઓવરઓલ મજા આવી. અહીં ઘણી બધી વસ્તુ એવી છે ટ્રાય કરવા જેવી. એક તો ટાઈમપાસ છે, બીજું એની માયોનીઝ છે. પણ હું તમને ખ્યાલ છે કે હું એટલો માયો લવર નથી, પણ હું એવું માનું છું કે તમે કદાચ સુરતી ફીલ લેવા માંગતા હોય તો પહેલાં આવીને એક રેગ્યુલર આલુ પૂરી જરૂરથી ટેસ્ટ કરજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. અને હા, બીજી એક નાનકડી વાત કહી દઉં, આ જગ્યા જે છે રાત્રે તમને બે વાગ્યા સુધી, આમ તો ઓલમોસ્ટ રાજકોટમાં જ્યાં અલગ અલગ નોર્મલી બજાર ખુલતી હોય ત્યાં સુધી ખુલ્લી હોય, પણ આજ સ્પેશિયલી આ લોકોની જગ્યા, આ કપલ જે છે તમને એ ઓલમોસ્ટ અગિયાર વાગ્યા સુધી અહીંયા મળશે. એ જેમની પાસે જે વેરાયટીઝ છે એ તમને મેં કીધી. હવે આ વીડિયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.